આંખ ફરક વરલી મટકાનો કવોલિટી કેસ શોધી કાઢતી કપુરાઈ પોલીસ ટીમ. આંક ફરક વરલી મટકાનો કવોલિટી કેસ શોધી કાઢતી કપુરાઈ પોલીસ ટીમ. કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી રાહુલ સાહેબ નાઓની સૂચનાને આધારે સ્ટાફના માણસો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ પ્રદ્યુમનસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ મહેન્દ્રસિંહ નાઓએ સંયુક્ત બાતમી મળી કે ઉકાજીના વાડિયામાં બાતુજીનગરમાં ખુલ્લામાં ઉપાસના બેન વરલી મટકાનો આંક ફરકના આંકડાનો જુગાર રમી રમાડે છે. જે બાતમી વાળી જગ્યાએ જઈ રેડ કરતા એક મહિલા જેઓ કાગળની નાની ચિઠ્ઠીઓમાં કંઈક લખતા જણાઈ આવેલ અને તેની બાજુમાં એક ઇસમની હાથમાં નાની નાની ચિઠ્ઠીઓ હોય, જે બંને પોતાના આર્થિક ફાયદા સારું આવતા જતા ગ્રાહકો પાસેથી આંક ફરક વરલી મટકાના આંકડાઓ અને ચિઠ્ઠીઓ લખીને તથા પૈસા ઉઘરાવી હારજીતનો પૈસા વડે જુગાર રમી રમાડતા હોય. જેઓ પાસેથી આંક ફરકના આંકડાની ચિઠ્ઠીઓ નંગ 6, કિંમત રૂપિયા 0, જડતીના રોકડા રૂપિયા 10,635 તથા બોલપેન નંગ 1, કિંમત રૂપિયા 0 મળી કુલ કિંમત રૂપિયા 10,635નો મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ ઉપાસનાબેન દિનેશભાઈ કહાર, રહેઠાણ બાતુજીનગર, ઉકારનીનું વાડિયું, વડોદરા શહેર. કેતન અશોકભાઈ રાજપૂત, રહેઠાણ બ્લોક નંબર 8 તથા મકાન નંબર 22, જીવન નગર, વુડાના મકાન, વાઘોડિયા રોડ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector DC Rahul, Police Sub Inspector LN Sansla, SI Kamleshbhai Bhikhabhai, Head Constable Rameshbhai Jemalbhai, Head Constable Chiragbhai Jesangbhai, Head Constable Hasmukhbhai Devabhai, Head Constable Prithvirajsinh Pradyumansinh, Head Constable Surendrasinh Nathusinh, Head Constable Jitendrasinh Bhupatsinh, Head Constable Sumitsinh Samjibhai તથા Police Constable Hardeepsinh Mahendrasinh, Police Constable Krishna Devsinh Chandrasinh અને લોકરક્ષકમાં લક્ષ્મીબેન ચંદુભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.